એમાં આચાર્યશ્રીના એક શ્લોકમાં એક શ્લોક એવો છે, અમારા આચાર્ય જમાન ગરુ ન કરવું, કોઈના જામીન ન થવું. અમારા આચાર્યશ્રીઓએ કરજ ન કરવું, એ તો સ્વાભાવિક છે, સમજી શકાય એ વાત છે. પણ આપતકાળ આવી પડે ત્યારે ભિક્ષાવૃત્તિ કરીને જીવન નિર્વાહ કરવો, આ મનમાં પ્રશ્ન ઊભો કરે છે. પ્રથમ આદિ આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજને, શ્રી રઘુવીરજી મહારાજને જ્યારે મહારાજે ગાદી પટ્ટાભિષેક ગાદીપતિ બનાવ્યા ત્યારે સંપ્રદાયના ધનાઢ્યપતિઓએ એમની સર્વ પ્રકારે પૂજા કરી છે. તે જ પરંપરા પ્રમાણે આજની તારીખમાં મોટા મોટા ધનાઢ્યપતિઓ, સદગ્રહસ્થો એ આચાર્ય પદનું પૂજન કરતા હોય છે. આખા વિશ્વમાં સંપ્રદાય ફેલાઈ ગયો છે. વડતાલ ગાદી એકમાત્ર એવી ગાદી છે કે જેની પાસે ચૌદસો કરતા પણ ધ્યાની, જ્ઞાની, વિદ્વાન, તપસ્વી સંતો હોય, જેની પાસે એક નાનકડી અમથી દેરી લઈને કોઈ બેઠો હોય હનુમાનજીની, ભિક્ષાવૃત્તિ તો એને પણ કરવાની આવતી નથી. તો જે લક્ષ્મીનારાયણ દેવ ગાદીના પીઠસ્થાન પર વિરાજમાન હોય અને ભિક્ષાવૃત્તિ કરવાનો આવે કેમ? એવો તે કયો આપતકાળ આવી પડે? ત્યારે અમારા રાધારમણ પ્રસાદજી દાદા તરફે દ્રષ્ટિ કરી. પોતે આચાર્યના પુત્ર હતા, આચાર્ય માટે હકદાર હતા. ઘણી બધી લડત ચલાવી એમણે, પણ એ લડતના અંતે ન પામી શક્યા. ઘણા બધા પ્રલોભનો આવ્યા એમના જીવનમાં, આપતકાળે બહુ આવ્યો. અમારા પિતાશ્રી એવું કહેતા કે હેન્ડ ટુ માઉથ થઈ ગયા હતા, ખાવાના ફાંફા. પણ એવા સમય સંજોગોમાં પણ એમણે પોતાના ઈષ્ટદેવની નિષ્ઠા મૂકી નહીં અને હૃદયમાં ભગવાનને કાયમ એવું કહ્યું કે ભગવાન તમારી કૃપા થાય તો એક દિવસ મને લક્ષ્મીનારાયણ દેવની ગાદી મળે. બીજે ક્યાંય ભટક્યા નહીં. તો એ શ્લોકનો અર્થ અમે એવું કાઢીએ છીએ, શ્રીજી મહારાજ આચાર્યોને એવું કહેવા માગે છે કે ભિક્ષાવૃત્તિ કરી લેજો, ભૂખે મરી જજો, પણ સંપ્રદાયના સિદ્ધાંતમાં ક્યાંય કોઈની સાથે બાંધછોડ કરશો નહીં, ક્યાંય કોઈનો લલ્લો ચપ્પો કરશો નહીં.